હવે ઘરને મંદિર બનાવવા શું કરવાનું છે? તો એની અંદર એક બાબત જેમાં આપણે જરા ઘણા બધા બે દરકાર રહીએ છીએ, પણ એમાં હવે સુધારો કરવાનો છે, અને એ છે આપણા બાળકોના સંસ્કાર અને શિક્ષણ માટે જાગૃતિ. તમારામાંથી કોકને કદાચ પ્રશ્ન થશે, કેટલાક બધા વડીલો એવા બેઠા છે કે કે અમારા આ બધા છોકરાઓ ભણે છે, હવે એની અંદર અમારે શું એમને ભણાવવા અમને સમજણ પડતી નથી, અમે આવું કંઈ ભણ્યા નથી. આ સંસ્કાર આપવાની વાત, શિક્ષણ આપવાની વાત, એની અંદર તમારે કદાચ નહીં ભણ્યા હોય તો એ ચાલશે, પણ તમારે સંસ્કાર આપવા માટે અને શિક્ષણ આપવા માટે જાગૃતિ જોઈએ કે આ એક જરૂરિયાતની વસ્તુ છે. આજે પ્રમુખ સ્વામી મહારાજ આટલું મોટું આ કાર્ય કરે છે, પણ એ કાર્ય જો આપણે બધા જ જાગૃત થઈએ અને આપણા ઘરની અંદર આની થોડીક શરૂઆત કરીએ તો બધું કામ સરળ થઈ જાય. અત્યારે આપણે બાલ મંડળ ચલાવીએ છીએ, કિશોર મંડળ ચલાવીએ છીએ, આ વડીલ યુવક મંડળ ને વડીલ મંડળ ચલાવીએ છીએ. તો એ બાળકોની શરૂઆત ઘરમાંથી થાય છે. હવે આપણે જે બાલ મંડળ ચલાવીએ છીએ એમાં ત્રણ વર્ષથી ઉપરના બાળકો લઈએ છીએ. આવો કંઈક ફંક્શન હોય ત્યારે નાના બાળકોને લાવે છે, બરાબર છે, બાકી તો નાના બાળકો હોય છે. હવે ત્રણ વર્ષ સુધી બાળક તમારા ઘરમાં હોય છે. એ બાળકોની અંદર જો તમે થોડાક જાગૃત થાવ ને તો એમને એમ સંસ્કાર પડી જાય, તો એ બાળકો જયારે બાલ મંડળમાં આવે ત્યારે જુદા થઈ જાય. તો આ કામ આપણે દરેકે કરવાની જરૂરિયાત છે, થોડીક જાગૃતિ. અમુક એવા મા બાપ છે જે જાગૃત થયા છે, પણ ઘણા બધા ઊંઘે છે, તો એ ઊંઘ ઉડાડવાની છે. આ એક સ્વામીની આ મોટામાં મોટી સેવા થવાની છે. હવે એમાં કેવી રીતે કરવું? તો પેલું આપણું વર્તન શુદ્ધ રાખવું પડે. તમે ઉપદેશ આપો એ ના ચાલે, પોણો કલાક પ્રવચન કરવાની કોઈ જરૂરિયાત નથી, પણ આપણું વર્તન શુદ્ધ રાખવું પડે. યોગીજી મહારાજ એક વાત કરતા કે ગુરુ હોય ને એ સોળ આની વર્તે, ત્યારે એનો શિષ્ય હોય ને એક આની વર્તે. એટલે એ વાત બધાને લાગુ પડે છે. એ કઈ એવા બ્રહ્મ સ્વરૂપ ગુરુ લાગુ પડે છે એવું નથી, દરેકને લાગુ પડે છે. તમે પણ તમારા માતા પિતા, અરે તમારા બાળકો માટે તમે ગુરુ સમાન જ છો. ગીતામાં પણ આ વાત કરી છે કે યદ યદ આચરતી શ્રેષ્ઠ તત્ એવે તરો જનઃ. હવે જો આપણી ભૂલ ક્યાં થાય છે એ કહું. એક ઘેર એક મહેમાન કોઈ આવ્યા અને આવડા છોકરાઓ હતા ને બધા, એમ જરા બથમ બથ્થી કરતા હતા.
એટલે પેલા વડીલે કહ્યું પેલા છોકરાઓને કે બાળકો, હવે આપણે મસ્તી ના કરાય, મારામારી ના કરાય. તો પેલા બાળકો કે કે અમે મારામારી નથી કરતા, અમે મસ્તી નથી કરતા, અમે પપ્પા મમ્મી રમીએ છીએ. સમજે આમાં? જે આ પપ્પા મમ્મી રમે છે, આ છોકરા આ પપ્પા મમ્મી ઘરમાં આમ કરતા હોય કુસ્તી, એ આ છોકરાઓ જુએ છે, શીખ્યા, એને રમત લાગે છે. જો આ સંસ્કાર ખોટા પડ્યા ને તો બહુ વિચારવાની જરૂરિયાત છે. એટલે જો માતા પિતા જાગ્રત થાય, બહુ કથા ના કરે, કીર્તન ના કરે, કાંઈ ના કરે, પણ પોતાનું વર્તન વ્યવસ્થિત રાખે. ઘણા બાળકો અહીંયા આગળ આવે છે, અમે જોયા છે, તો નાના નાના બાળકો છે ને હાથ જોડે છે. ક્યાંથી એ શીખ્યા હાથ જોડવાનું? પણ જો માતા પિતા કરે છે તો હાથ જોડવા વસ્તુ નાની છે, પણ એ નાની વસ્તુ એ નાની નથી, આ ઘણું મોટું આ કાર્ય થાય છે. હવે થોડું એથી આગળ જવાનું. ઘણા માતા પિતા અહીંયા આગળ આ દેશની અંદર પણ અને આપણા ભારતની અંદર પણ ઘણા જાગૃત થયા છે. મહેસાણાની અંદર આપણા એક બેંકના ઓફિસર છે, એ આ બાબતમાં ફૂલ્લી જાગૃત છે. આપણે ત્યાં કેટલાક બહુ આમ વિશેષ જાગૃત કહેવાય ને એવા કેટલાક વાલીઓ છે, એમાંના એક છે. એના પ્રોગ્રામમાં જ છે કે જેમ પોતાને ખાવાનો પ્રોગ્રામ, નાવાનો પ્રોગ્રામ, સુવાનો પ્રોગ્રામ, નોકરીનો પ્રોગ્રામ, પાછી સત્સંગ પ્રવૃત્તિ કરે છે, કાર્યકર છે એટલે મંદિરનો પ્રોગ્રામ, પણ પોતાના ઘરના બાળકો છે ને એ પ્રોગ્રામ છે, કોઈ ભૂલશો નહીં. અહીં કેટલાક કોઓર્ડિનેટરો છે, કેટલાક મંડળ સંચાલક છે, કેટલાક અહીં બધા મંદિરમાં જુદી જુદી રીતે સેવામાં આવે છે, સેવામાં આવજો, પણ તમારા ઘરના બાળકો છે એને સંસ્કાર આપવાના છે, એ પણ તમારું એક કાર્ય છે, કોઈ દિવસ ભૂલશો નહીં. કદાચ અમે સંતો થોડા વેગમાં આવી જઈને જરા તમને આમ જરા વધારે જરા કંઈ કામ સોંપીએ તો તમારે આ બેલેન્સ કરજો. હું તમને જાહેરમાં કહું છું, કારણ કે અમને કોઈક વાર ખ્યાલ ના રહે, અમને એમ થાય કે બધું મંદિરનું કામ છે ને બધું કરાવીએ મંડળનું, પણ તમારું આ કામ છે બધાનું કહું છું. એટલે તમારે ગણવાનું, જેમ તમારે તમારી તબિયત ગણવી પડે, તમારી નોકરી તમારે ગણવી પડે, એમ તમારા ઘરને ગણવાનું તમારે, અને કોઈ દિવસ એને ઉપેક્ષા ના કરશો. એટલે તમારા બાળકો માટે સમય તમે આપજો. આ કાર્યકર છે, વ્યવસ્થિત એના માટે સમય આપે છે. મંદિરનું કામ કરે, નથી કરતા એવું નહીં. ઘણા છે ને વેગની અંદર પછી આ ભૂલી જતા હોય છે અને પછી પ્રશ્ન થાય છે, છોકરાઓના પ્રશ્ન ઉભા થાય છે. એટલે લાંબે ગાળે આપણને નુકસાન છે. તાત્કાલિક કદાચ ના દેખાય, આટલા નાના છે ને ખબર નહીં પડે, પણ મોટા થશે ને તમે ધ્યાન નહીં રાખ્યું હોય તો એ પ્રશ્ન થશે, અને ધ્યાન રાખ્યું હશે તો પ્રશ્ન નહીં થાય.
એ પણ વાત છે. અહીંની અહીંની તમારા અમેરિકાની વાત છે. એક સેન્ટરની અંદર એક મા બાપ એનું છોકરાઓનું બરાબર ધ્યાન રાખે, તો મા બાપના છોકરાઓ બધા છે, અત્યારે મોટા થઈ ગયા છે. એમણે કહ્યું કે જો અમે અમારા અમારા માતા પિતા અમારું આ ધ્યાન ના રાખ્યું હોત તો અમે અમારા માતા પિતાનો તિરસ્કાર કરતા હોત, પણ હવે તિરસ્કાર નથી કરતા, કારણ કે આપણે અમારું ધ્યાન રાખ્યું છે. હવે પાછા મંદિરનું કામ કરતા નથી કરતા એવું નહીં. તો આ જાગ્રત રહેવાની જરૂરિયાત છે. એટલે ઘણા મેં થોડુંક માર્ક કર્યું છે, કેટલાક તમારા માના, કેટલાક બધા પાસેથી થોડા રિપોર્ટ મળે છે, એમાં આપણે કાર્યની અંદર બેલેન્સ નથી રહેતું. તો એ બેલેન્સ કરજો, ખાસ ખ્યાલ રાખજો. તમારું ઘર એક મંડળ સમજજો. જેમને આપણે કેટલાક કાર્યકર્તાને મંડળ સોંપ્યા છે કે તમારે ક્લિફ્ટન મંડળ અને તમારે ફલાણું પારસીપની મંડળ અને આ મંડળ એ તમારે સંભાળવાનું. પણ હવે આને મંડળ સમજો, ભલે પાંચ જણ હોય, હું કહું છું એક જણ હોય, એક જણને પણ મંડળ સમજજો. આમાં સંખ્યા ઉપર નથી, એક જણ ઉપર તમે બરાબર કોન્સન્ટ્રેટ કરો ને, એક જણ તૈયાર થાય ને સો બીજા ઉભા કરશે. એના થકી આ બધી છાપ ઊભી થશે. હું તમને એક દાખલો આપું. અમદાવાદની અંદર ડોક્ટર પંચાલ છે, એના દીકરાને એને ખૂબ તૈયાર કર્યો છે. કેવી છાપ ઊભી થાય છે, નાની વસ્તુ, એમાં એવું બધું મોટું બી નથી, નાની વસ્તુ. એ છોકરાને આમ એનું બધું બધું જ પ્રકારનું ધ્યાન, પોતે સર્જન છે, રોજ કથામાં આવે છે, ડેઈલી, ખાલી દર્શન કરી જાય છે એવું નહીં. એ એના હવે તમારા માટે બધા માટે શક્ય નથી, પણ આ તો એને સત્સંગની મહત્તા સમજાય છે એની વાત કરું છું. એ કથામાં તેના છોકરાનું ધ્યાન રાખે છે, એને બધું આમ કેમ વર્તું બધું શીખવાડ્યું છે. એ ચિત્રકલામાં બહુ એક્સપર્ટ છે નાનો બાળક. એટલે જુનિયર પેલા અમુક દસ દસ વર્ષની ઉંમરના નાના બાળકો હોય, એની એક નેશનલ હરીફાઈ થાય છે આખા ભારતમાંથી, એની હરીફાઈમાં એનો બીજો નંબર આવેલો. અને રાષ્ટ્રપતિ તરીકે શંકર દયાલ શર્મા હતા, એને હાથે ઇનામ આપવાનું હતું. એ છોકરાને ત્યાં આગળ દિલ્હી જવાનું હતું. આ મા બાપે ઇનામ કેવી રીતે લેવું એ એના છોકરાને શીખવાડ્યું કે તારે છે ને શંકર દયાલ શર્માને પંચાંગ પ્રણામ કરવાના. એ પંચાંગ પ્રણામ ઘર તો શીખેલો જ, પણ ત્યાં તો એ તો મા બાપને કરવાના, શંકર દયાલ શર્માને છે ને કરવાના હોય. સામાન્ય રીતે આપણે એવું છે, એને કે તારે પંચાંગ પ્રણામ કરવાના, એ એને શીખવાડેલું, ઘેરથી પ્રેક્ટિસ કરાવીને મોકલાવેલો. આમ તો એને આવડતું હતું જ, તો બરાબર એને કહી રાખેલું. ત્યાં ઇનામ આપવાનું શરૂ થયું દિલ્હીની અંદર, અને પહેલો નંબર પહેલો આવ્યો, એ તો પહેલો જ આવે. બીજો નંબર આ છોકરો આવ્યો પંચાલનો, એને પંચાંગ પ્રણામ કર્યા અને શંકર દયાલ સરે છોકરા ઉપાડી લીધો અધ્ધર, અને બધા વિડીયો વાળા ફોટા વાળા એ ફોટા પાડ્યા, એના ફોટા એમાં આયા. લે, પેલો છોકરો પહેલો હતો, પણ આ એક નવું થયું. હવે કઈ કર્યું છે નવું, પણ જો મા બાપ થોડા જાગ્રત થયા, સ્વામીના મહિમા વધી ગયો કે નહીં? એ શંકર દયાળ શર્મા આપણા ફંક્શનમાં આવેલા છે. હવે કદાચ એને પાછળથી ખબર પડી કે નહીં ખબર નથી, પણ એને એમ થાય કે આવું શીખવાડે પ્રમુખ સ્વામી મહારાજ. હવે તમારે પ્રમુખ સ્વામી બોલવાની જરૂરિયાત છે.